હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોમાં. તો એમ કે મિત્રો, ઘણા દી થઈ ગયા આપણે કંઈ પાર્ટી બાર્ટી ગોઠવી નહોતી, તો હું કહું મિત્રો હારે છે મેગીની પાર્ટી બનાવી નાખીને કઈ રીતની એમ કહેવાય ને આપણે મેગીની રેસીપી બનાવીને કઈ રીતનું છે આગળ તમને વિડીયોમાં બતાવી. હાલો, તો છે મરસા છે, પછી છે ટમેટા, પછી ડુંગળી, આપણે ત્રણ વારનું છે એ મેગીમાં નાખવાની. તો જો મિત્રો, આપણે અહીંયા ટમેટા છે સુધારાઈ જશે અને આ બધું આપણે હાલે છે મરસાનું કટિંગ, ને આપણે હારે છે આપણા ભાઈબંધ ધાર્મિક ભાઈ છે. હું કે કાંઈ ન ઘટે કોની ફૂલ બાકાજી.
ફૂલ બાકાજી કો લાઈક કરી દેતા પાછા.
હા, તો જો મિત્રો, ફાઇનલી આપણે તાપ થઈ ગયો છે ને મૂકી દીધી છે તપેલી. હવે તેલ નાખવાનો વારો આવી ગયો છે. આવા જો ભાઈ તેલ. હાલો, તો જો મિત્રો, તેલ નખાય છે. આપણે મેગી બનાવવામાં આગળ ટમેટા મરચાં ને બધું શેડવી નાખી ને કઈ રીતે આપણે બનાવી તમને મેગી બતાવી છે. તેલ આવી ગયું મિત્રો, હવે નાખી દઈએ ડુંગળી. હાલો રેડી. જો મિત્રો, ડુંગળી નખાય છે.
કાળી ભમર થઈ જવા દે.
ડુંગળી સડી ગઈ મિત્રો, હવે આપણે નાખી દઈએ મરસા. હાલો રેડી. જો મિત્રો, મરસા નખાઈ ગયા ને થોડીક વારમાં એમ કહેવાય ને મરસા સડી જાય એટલે પછી નાખી દેવાના આપણે ટમેટા. તો હવે ફાઇનલી આપણે નાખી દેવું ટમેટા. હાલો જો મિત્રો, તેણે ત્રણ વારું નખાઈ ગયું છે ને હવે મિત્રો આ આપણી ગ્રેવી છે તૈયાર થઈ જાય પછી આપણે નાખી દેવાનું છે મેગી. હવે મિત્રો એમ કહેવાય ને આગળ આપણી ગ્રેવી છે તૈયાર થઈ જાય, થોડીક જ વાર છે તૈયાર થવામાં. જોરદાર મિત્રો એમ સુગંધ આવે છે, આમ ખાવાનું મન થઈ ગયું છે મિત્રો, પણ બને એટલી વાર તો વાટ જોવી પડશે ને. આ સાઈડ છે મિત્રો આપણી મેગી ને હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ ને. હાલો હવે નાખી દઈએ મેગી. હાલો મિત્રો, તો આપણી મેગી નખાઈ ગઈ છે ને હવે એમ કહેવાય ને પાણી નામ દેવું. હવે થોડીક જ વારમાં એમ કહેવાય ને મિત્રો, મેગી આપણી તૈયાર થઈ ગઈ છે ને તો આવું કંઈક છે. અત્યારે તપેલું છે, ઘડીક વાર ઢાંકી દેવાનું મેગી નાખીને, એટલે વરાળ ઓછી બહાર જાય ને એટલે બહુ તૈયાર થઈ જાય આપણી મેગી. ટાઈમ આપણે બસે એમ. તો મિત્રો, આપણે અવારનવાર પાર્ટીનું આયોજન તો કરીએ છીએ, પણ આજ હું કહું મેગી ખાવાનું મન છું, તો મિત્રો હારે આપણે આવી ગયા વાડીએ આપણી. જો આવું કંઈક છે ને હું કહું વાડીની અલગ જ મોજ હોય એમ કહેવાય ને, વાડી આવી જાય તો આમ બધું ટેન્શન હોય ભૂલાઈ જાય. ભાઈબંધો હારે એમ છે ક્યારેક ક્યારેક પાર્ટીનું આયોજન કરવું જોઈએ, એટલે આજ આપણે મેગી ગોઠવી નાખી.
જો મિત્રો, નૂડલ્સ કેમ લાગે? પણ જોરદાર આયોજન થઈ ગયું છે ભાઈ. શું કે ધર્મેશભાઈ, કેમ લાગે મેગી, કેવી બનશે?
હારી બનશે, શું છે હારી આવે.
બાકાજી કે બોલાવી દે પછી.
બાકાજી કે બોલે દે.
હા, ફૂલે ફૂલ બાકાજી કે બોલાવી દે ને મિત્રો. તો મિત્રો, આપણી મેગી તૈયાર થાય છે. હવે એમ કહેવાય ને થોડીક વારમાં આપણે બાકાજી કે બોલાવી દઈએ પછી. તો આવી કંઈક તૈયાર થાય છે હજી. આપણે તો આવી રીતે મેગી બનાવી મિત્રો. તમે કઈ રીતે મિત્રો મેગી બનાવો તમારી રીતે એ કોમેન્ટ કરી દેજો. તો ફૂલા ફૂલ મિત્ર એમ કહેવાય ને ઘડીક વાર આપણે તાપ કરી નાખ્યો છે, એટલે જલ્દી જલ્દી એમ કહેવાય ને આપણી મેગી તૈયાર થઈ જાય.
તો
ઉફાળાવા મળી છે. તાપ જ મિત્રો એટલો કર્યો એટલે વાર જ નહીં લાગે. હા, જલ્દી જલ્દી તૈયાર થઈ જાય. ગેસની ઘોડે હાલે, જો ગેસથી વધારે હાલે.
ગેસ ની વધારે
જો આવું કંઈક છે.
તમારે ટ્રાય મારી, ગેસ વધારે હાલે કે ચૂલો વધારે?
હા ને મિત્રો, એમ કહેવાય ને દેશી ચૂલા જેવી તો મોજ જ નહીં કા. ટેસ્ટ એવો ને એવો રહી ને આમ બહુ મજા આવી જાય. ગમે વસ્તુ આપણે તો ચૂલા જ બનાવીએ. હાલો રેડી તૈયાર જો થાય છે મિત્રો, ટૂંક સમયમાં જો હાલો આગળ તૈયાર થઈ જાય પછી તમને બતાવી કઈ રીતની આપણી મેગી છે એમ. રેડી
નાખો પાણી.
તો અમારે મિત્રો શું એમ થોડુંક પાણી વધારે મૂકાઈ ગયું કા, તે જો ફૂલ તાપ કરવા બળ કરીએ છીએ હવે.
હા, કેવું પાણી
એટલે હા જલ્દી જલ્દી એમ કહેવાય ને આ પાણી બળે એટલે આપણી મેગી તૈયાર થઈ જાય કા.
હવે જેમ થાય એમ.
હા જો મિત્રો, પછી આપણે બસ મસાલો નાખીને ઉતારવાની રહી મિત્રો, એટલે વાર નહીં ક્યાં લાગે. તો મિત્રો જો આવી કંઈક મેગી આપણી છે તૈયાર થવાની છે ને એમ કહેવાય ને હવે આગળ બસ થાળીમાં આપે ને આપણે ખાવાની વાર છે. હવે ફૂલે ફૂલે એમ કહીને ભૂખ લાગી છે, કારણ કે હવે ખંભાઈ નહીં આમ એમ થાય ને જલ્દી બને તો હબો ખાવા મળી કા.
હા, બહુ
હા એવું છે. શું કે બાકી ઉતાળ બહુ થઈ જાય.
ઉતાવળ બહુ.
મિત્રો આવા આપણે નૂડલ્સ છે એ તૈયાર થઈ ગયા છે. આ પાણી મિત્રો આમ તો બળવા આવી ગયું છે, એટલે બસ થોડીક વારમાં આપણે ટૂંક જ સમયમાં ખાવાની તૈયારી છે હવે આગળ.
હવે મિત્રો બસ આગળ આપણી મેગી છે, જો મસાલો નખાઈ ગયો છે, તૈયાર થઈ જ જશે. પ્રોગ્રામ તો મિત્રો ઘણી રીતના આપણે કરેલા છે. આપણે સિંગ ભીજાની પાર્ટી ને કા શાક બનાવ્યું સિંગ ભીજાનું, પછી દાળ ને એવું બધું નોખું નોખું કર્યા કરી ને આ વખતે મેગી બનાવી.
હા
હાલો રેડી. એમ તો મિત્રો આપણે એકવાર મેગીનો ચેલેન્જ બનાવ્યો કા?
હા, શેલા.
હા, પણ હાલ ખરે હું કહું સ્પેશિયલ આપણે મેગી ખાવા હાટું બનાવી, ચેલેન્જ એવો કંઈ વીડિયો ન બનાવો. તો ફાઇનલી મિત્રો આપણે મેગી ઉતારી લીધી છે ને બસ આગળ હવે હાલો તો મિત્રો જુઓ ડીશું તૈયાર થાય છે. હવે ખોલો, હાલો જુઓ મિત્રો બસ હાલો મિત્રો ભાણામાં આપે એટલે બકા ખાવાની વાર જ છે.
ખાવાની વાર છે, બહુ ભૂખ લાગી.
હાલો રેડી. જુઓ મિત્રો રેડી. હાલો પછી સ્વાદ અનુસાર મિત્રો તેને જોઈએ લઈ લે. તો જો મિત્રો ફાઇનલી આપણે હવે મેગી ટેસ્ટ કરી લઈએ કે બની. હાલો મિત્રો તો આવી જાવ તમે. હા
હા.
મસ્ત કા બહુ જોરદાર બની છે મિત્રો. ને એમ કહેવાય ને આપણે ત્રણેય મિત્રોએ ગોઠવી નાખી મેગી. આપણે યારે ભાવેશભાઈ છે અને ધર્મેશભાઈ છે. હવે પેલા ખાઈ લઈ. તમારે મિત્રો ખાવીને તો કોમેન્ટ કરી દો ખાલી, હજી ખાલી તમને એડવાન્સ કહી દઈ.
હા,
શું કે ભાવેશભાઈ કેવી લાગી મેગી?
અમને તો સરસ લાગી.
હા તો શું કેવું તમારું કહો બાકી નવીન?
કાંઈ નહીં, તમે બધા આવો મેગી ખાવા ક્યારેક.
હા આવતી ખાલી કોમેન્ટ કરી દેજો કા.
હા, કોમેન્ટ કરી દેજો બધા, લાઈક કરી દેજો.
હા એટલે હા લાઈક કરી દેવાનું. કેમ લાગી મેગી?
બહુ ટેસ્ટી, મજા આવી ગયો, ફૂલ બાકાજી બોલે દીધું.
મજા આવી ગયો મિત્રો હાજીને બાકાજી બોલાવી દીધો હાજી.
હા,
તો બસ મિત્રો આવી રીતનો કંઈક હતો આપણે મેગીનો પ્રોગ્રામ. આપણે પાર્ટી ગોઠવી, હું ઘણા દી થઈ ગયા કંઈ પાર્ટી બાર્ટી ગોઠવીને <laughs> મેગી બનાવી નાખી.
મેગી બોલે.
તો બસ આજના વિડીયોમાં તો આટલું. તમને આ વીડિયો છે મેગીનો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. મળશું કોઈ આવા નવા ઇન્ટરેસ્ટિંગ નવા ટોપિક કે વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.